તો ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, દિવાળીમાં ધમાકેદાર ઓફરો આવી રહી છે અને તેમાં રેશન કાર્ડ ધારકો છે તેના માટેના ખાસ સમાચાર છે. મિત્રો, દસ મોટા લાભ થવાના છે અને દિવાળીમાં કોને કેટલું અનાજ મળશે અને મિત્રો, શું શું વસ્તુ મળવાની છે, અનાજ મળશે. અને મિત્રો, કેન્દ્ર સરકાર એવું પણ કરી રહી છે કે દિવાળીના તહેવારમાં હજાર રૂપિયા પણ આપવામાં આવશે અને અનાજ બિલકુલ ફ્રીમાં આપવામાં આવશે. અને આ કેવી રીતે મળશે અને કોને કોને આનો લાભ મળશે, બરાબર, તે તમામ વિગતો હું તમને આ વિડીયોમાં બતાવીશ, તો વીડિયો પૂરો જોજો, બરાબર. તો ભારત સરકાર દ્વારા હવે એવા અહેવાલો આવી રહ્યા છે કે કેન્દ્ર સરકાર રાશન કાર્ડ ધારકોને મફત રાશન ઉપરાંત હજાર રૂપિયા આપવામાં આવશે. કેન્દ્ર સરકાર દ્વારા આવા નિયમો બહાર પાડવામાં આવ્યા છે. તો મિત્રો, જે આજની તારીખમાં કહેવામાં આવ્યું છે કે મિત્રો, કેન્દ્ર સરકાર દ્વારા એવા અહેવાલો કરવામાં આવ્યા છે કે રેશન કાર્ડ ધારકો હોય છે, બરાબર, તેને મિત્રો હજાર રૂપિયા આપવાના છે અને મિત્રો અનાજ પણ ફ્રીમાં આપવાનું છે. ત્યાર પછી વાત કરીએ તો મિત્રો, બીજો મુદ્દો શું છે? તો હવે નિયમો બદલાઈ ગયા છે, કાર્ડ દીઠ આપવામાં આવશે હજાર રૂપિયા. તો મિત્રો, હવે કંઈક કેન્દ્ર સરકાર દ્વારા નિયમો બદલાઈ ગયા છે, બરાબર. અને મિત્રો, આ નિયમો મિત્રો એક સપ્ટેમ્બરથી રાશન કાર્ડ ધારકો બદલાશે નવી સિસ્ટમ. ભારત સરકાર દ્વારા ત્રીસ સપ્ટેમ્બર બે હજાર ત્રીસથી નવો નિયમ અમલમાં મૂકી રહી છે અને આ પગલાંનો હેતુ ગરીબ મધ્યમ વર્ગના પરિવારોને સીધો લાભ અને અનાજનું પણ વિતરણ મફતમાં કરવામાં આવશે. આર્થિક રીતે નબળા અને ગરીબ પરિવારને રાશન પૂરું પાડવામાં આવશે. તો મિત્રો, એક સપ્ટેમ્બરથી મિત્રો રાશન કાર્ડમાં નિયમોનો બદલાવ થઈ ગયેલો છે, બરાબર. હજાર રૂપિયા આપવામાં આવશે તેવું કહેવામાં આવે છે અને મિત્રો રાશન પર એકદમ ફ્રીમાં આપવામાં આવશે અને તેમાં કોઈ પૈસા પણ લેવામાં નહીં આવે. અને મિત્રો, આ ઓફર મિત્રો છે દિવાળી દિવાળીના તહેવારોમાં આપવામાં આવશે, બરાબર. અને મિત્રો, એક હજાર રૂપિયા પણ કાર્ડ દીઠ જે પણ રેશન કાર્ડ ધારકો હોય છે, બરાબર, તેને હજાર હજાર રૂપિયા પણ આપવામાં આવશે મિત્રો, તેવું કેન્દ્ર સરકાર દ્વારા કહેવામાં આવ્યું છે. ત્યાર પછી મિત્રો, કોને કેટલું અનાજ મળશે મિત્રો, તેનું પણ લિસ્ટ હું તમને બતાવીશ. તો ઓક્ટોબર બે હજાર પચીસમાં રેશન કાર્ડ ધારકોને આટલો જથ્થો આપવામાં આવશે, કેન્દ્ર સરકાર દ્વારા જાહેરાત કરવામાં આવી છે. તો મિત્રો, આટલો જથ્થો આપવામાં આવે છે, તમે જથ્થો જોઈ લો. ક્રમ આ મિત્રો, અહીંયા બધી વસ્તુઓ મેં લખેલી છે, બરાબર. તો તેમાં પહેલું છે મિત્રો સિંગ તેલ. તો સિંગ તેલ મિત્રો કોને આપવામાં આવશે? એનએસએફ કુટુંબો છે તેને સિંગ તેલ કાર્ડ દીઠ આપવામાં આવશે એક કિલો અને મિત્રો એ સો રૂપિયાના ભાવે આપવામાં આવશે, બરાબર. ત્યાર પછી બીજું છે તુવેર દાળ. તો તુવેર દાળ એનએફસી કુટુંબોને કાર્ડ દીઠ એક કિલો આપવામાં આવશે અને મિત્રો એ તુવેર દાળ છે તે પચાસ રૂપિયાની કિલો આપવામાં આવશે. ત્યાર પછી છે ચણા. તો એનએફસી કુટુંબોને એક કાર્ડ દીઠ એક કિલો ચણા આપવામાં આવશે અને એ પણ ત્રીસ રૂપિયા આપવામાં આવશે. ત્યાર પછી ખાંડ, અંત્યોદય કુટુંબ અને બીપીએલ કુટુંબોને વ્યક્તિ દીઠ ત્રણસો પચાસ ગ્રામ અને એ પણ બાવીસ રૂપિયાની કિલો આપવામાં આવશે. ત્યાર પછી પાંચમું છે ખાંડ પણ વધારે બીજી વાર આવશે, કારણ કે ખાંડ મિત્રો દિવાળી તહેવારોમાં આપવામાં આવે છે કુટુંબ, અંત્યોદય કુટુંબ અને બીપીએલ કાર્ડ ધારકોને. તો કાર્ડ દીઠ એક કિલો આપવામાં આવશે અને બાવીસ રૂપિયા કિલો આપવામાં આવશે. ત્યાર પછી છે મીઠું. તો મીઠું મિત્રો અંત્યોદય કુટુંબ, બીપીએલ કુટુંબો અને મિત્રો એને કાર્ડ દીઠ આપવામાં આવશે અને એક કિલો. તો આવી રીતના કંઈક આવી રીતે સહાય કરવામાં આવશે.